સુરતમાં ઓલપાડ - નરથાણ રોડ પર આવેલ સંસ્કારકુંજ જ્ઞાનપીઠ સ્કૂલમાં સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્પોર્ટ ડેમાં દિવ્યાંગ બાળકો માટે પણ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં મોબાઈલનું દૂષણ ઘટે અને ગ્રાઉન્ડ લેવલ પર બાળકો રમત રમતા થાય તે હેતુથી બે દિવસીય સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ઓલપાડ - નરથાણ રોડ પર આવેલ સંસ્કારકુંજ જ્ઞાનપીઠ સ્કૂલમાં સ્પોર્ટ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધોરણ એકથી ચાર અને ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ માટે આ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પહેલા દિવસે સાડી ચારસો બાળકોએ ભાગ લીધો હતો. આ શાળામાં દિવ્યાંગ બાળકો પણ અભ્યાસ કરે છે, ત્યારે આજે યોજાયેલા સ્પોર્ટ ડેમાં તે બાળકો માટે પણ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તેમને તેમનામાં કોઈ ઉણપ છે તેવો અહેસાસ ન થાય. એ બાળકોને પણ વિવિધ રમતો સાથે વિવિધ ઇનામો આપવામાં આવ્યા છે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે પચાસ મીટર દોડ, કોથળા કૂદ, લીંબુ ચમચી, ફુગ્ગા ફોડ સહિતની વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના આચાર્ય પ્રીતિબેન પટેલે જણાવ્યું હતું કે આજના જમાનામાં બાળકો મોબાઈલના દૂષણમાં ઘૂસી ગયા છે, ત્યારે બાળકો ગ્રાઉન્ડ પર રમત રમતા થાય અને એકબીજા સાથે હળીમળીને રમતો રમે તે હેતુથી આ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યોજાયેલા સ્પોર્ટ ડેમાં ઇનામ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરી વિદ્યાર્થીઓમાં રમતો પ્રત્યે પ્રત્યે ઉત્સાહ વધે. આ સાથે આજે વિજેતા થનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ વડે સન્માનિત કરવામાં આવ્યા છે, જેથી કરી અન્ય વિદ્યાર્થીઓ પણ વિવિધ રમતોમાં ભાગ લે અને ઉત્સાહિત બને. બે દિવસીય સ્પોર્ટ ડેમાં નવસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
અ, નમસ્કાર, મારું નામ છે પ્રીતિબેન પટેલ. હું સંસ્કારકુંજ જ્ઞાનપીઠમાં ધોરણ એક થી ચાર, એક થી આઠ અને બાળ ભવનમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારો સ્પોર્ટ ડે આજે એક થી ધોરણ એક થી ચાર નો છે અને આવતીકાલે ધોરણ પાંચ થી આઠ નો છે. આજરોજ જે કોમ્પિટિશનો રાખી છે એની અંદર અમારા સાડી ચારસો જેટલા બાળકોએ ભાગ લીધો છે અને આવતીકાલે ચારસો નેવું જેટલા બાળકોએ ભાગ લીધો છે. આ સિવાય અમારી શાળામાં નોર્મલ બાળકો સાથે દિવ્યાંગ બાળકો પણ ભણે છે, તો એ બાળકોમાં પણ કોઈ કસર ન રહી જાય એના માટે પણ એમના માટે પણ અમે સ્પોર્ટ ડે નું આયોજન અલગથી કરેલું છે. એ લોકોની રમતો એ લોકોની કક્ષાને અનુરૂપ રાખવામાં આવેલી છે. આ સિવાય ધોરણ એક થી આઠની રમતોમાં પચાસ મીટર દોડ છે, ત્રિપગી દોડ છે, બટાકા દોડ છે, લીંબુ ચમચી છે, ફુગ્ગા ફોડ છે અને કોથળાકૂદ છે. આ પ્રકારની અમે અનેક રમતોનો સમાવેશ કરેલો છે. સ્પોર્ટ ડેમાં બાળકોને છે ને ભણવા કરતા રમતમાં તમે કહેશો તો એમને વધારે ઇન્ટરેસ્ટ હોય છે. જો રમવાનું નામ દેવામાં આવે ને તો દરેક બાળકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. તો સ્પોર્ટ ડે ની વાત કરીએ તો આજે બાળકો એટલા બધા ખુશ છે કે અમે આજે અમે મારી કોમ્પિટિશન થશે અને કોમ્પિટિશનમાં અમે ભાગ લઈશું અને અમે વિનર બનીશું, એવો એક એમને એક અનેરો આનંદ હોય છે. અને દરેક બાળકમાં ભણવાની શક્તિ અલગ અલગ હોય છે. હા, કેટેગરીમાં એવું છે કે પ્રથમ નંબર, દ્વિતીય નંબર અને તૃતીય નંબર, એટલે કે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ, એ પ્રકારના અમે મેડલો આપવાના છીએ અને દરેક બાળકોને ઇનામ મળે અને સર્ટિફિકેટ પણ આપવાના છે અને ઇનામ મળે એવો અમારો પ્રયત્ન હંમેશા રહ્યો છે.
Bureau report, S twenty four news, Surat.